મજામાં? જમ્યું તે?
ના, રૂપિયા આલો.
હે,
આ પેટી ભરી રૂપિયા આલો. પેટી ભરી રૂપિયા આલો.
પૈસા આપું?
ચાલો.
બેબી તમારી છે?
આ એ મારી છે, મારી બે છોકરીઓ, છોકરો ત્રણ ત્રણ
ત્રણ છે.
ત્રણ છે.
છે.
શું નામ છે?
આનું નામ છે ભારતી, આરતી અને ગીતા અને સની બોડી, બે ત્રણ છે.
હા બેન, તમે મોઢે કેમ લગાવ્યું છે?
મને નહીં બોલાતું, વાગેલું છે.
એવું છે? શું નામ છે તમારું?
મારું નામ ગીતા.
ગીતાબેન.
ચાલો,
રોડ ઉપર રહો છો તમે?
લાઈન ઘરની ચાવી, એટલે ઘરની ચાવી આપી દે મારી છોકરીઓ.
હે, કયા ઘરની ચાવી?
કોઈ બી ઘર હોય તો આપી દે.
હા, છે, ઘર છે.
ઘર જોઈએ છે?
હા, તો આપી દે.
તમે જમ્યા બધા?
શું જમાઈશ કે શું
હે, તમારે જે જમવું એ જમાડું. શું ખાવું તમારે? હું લેતો આવું.
અને આવું આપ્યું?
હે,
આ શું? આ શું?
Light light light
Mike છે, માઇક છે, light છે,
એટલે ચી કંપનીમાં લગાવો?
આ કંપનીનું છે.
road road તમે
હમ
શું નામ છે બેબી તારું?
આરતી.
આરતી. શું કરે તું?
ભણવાની
તું ભણવા જાય છે? હે, ક્યાં જાય છે ભણવા?
સ્કૂલે.
કઈ જગ્યાએ?
તમે આટલું બધું આવું છોકરીઓ પર છોકરીઓનું આપેલું લઈ જવાય?
કયું?
આ નાના નાની છોકરીઓનું આપેલું લઈ જવાય?
બધું લઈ જાઉં તો.
આ તો તમે પેલા મોટા તમારા એ હોય એ કે ને કે આ પેલા ઊંઘાઈને કે કે છોકરીઓ છોકરીઓનું આપી દે તમારે.
તમારા ઘરવાળા છે? એ કોણ છે? એ ભાઈ હુતા કોણ?
આ તમે જ છો, એ લોકો તમારા જેવા છે,
ઓલા ભાઈ હુતા કોણ? ઘરવાળા છે?
એ તમારા જેવા છે.
એવું છે?
અરે
ઓલા ભાઈ તમારા ઘરવાળા છે ને?
તારા ઘરવાળા છે?
તમારા
મારે તો ત્રણ છોડી છોકરાના પપ્પા છે.
એ એના પપ્પા છે?
આ તો મારી છોકરીઓ છે, એના પપ્પાથી ગયો એ તમે હશો, જાઓ ને એ પૂછ્યા.
ઓલા ભાઈ સુતા તો તમે અહીંયા સુવો છો? અહીંયા
હા, તો ચા હોવા જોઈએ બધા.
ઠંડમાં મકાનમાં રહો ને તમે, તે હાલશે, મકાન હાલશે.
કયા મકાન હાલો બતાવી દે. ચા કઈ જગ્યાએ?
મકાન આપો ને તમને.
કઈ જગ્યાએ?
આપણે આ ઓડવ.
ઓડવમાં
હા,
હા,
આ રહેતા ઓડવ તો પેલા લોકો રે બધા વાઘરીઓને આપી દે.
આ પેલા વાઘરીઓ રહ્યા, પેલી કોરા રહ્યા, બધા વાઘરીઓ જ છે બધા. અમારા અમારી સમાજમાં જ રહીએ.
એવું એમ?
આ આ બધા તમારા સમાજના છે?
બધા અલગ અલગ, પણ બધા હરખા હરખા જ રહે ને.
અચ્છા, તાર મમ્મી પપ્પા ક્યાં રહે તમારા?
અમારી છોકરી છે, મારા પપ્પા છે, મમ્મી પપ્પા બધા ગામમાં જ. મારું આમ છે ધોળકા, આખું કાઠિયાવાડ લાય.
કઈ બાજુ? ધોળકા.
બધા અલગ અલગ જાતના, અમે અમારું જાણીએ છે ગામ.
હું હું કાઠિયાવાડનો.
તારા તારા પેલી કોરા હોય તો પૂછી લે.
અને એ તમારા ઘરવાળા
મારા ઘરવાળા શી કરે ભગવાનને ખબર ઉપર હોય તો.
એ હુતા?
તને ખબર છે? તને ખબર છે?
હા હા,
તો ભાઈ છોકરીઓ લઈને આટલા વર્ષ છે મારું દુઃખ પડે.
આ રહી તમારી છોકરી આવી રહી, જો બીજી આવી.
હા તો ઓળખા ને, ઓળખા
આનો આનો શું નામ છે?
અને ઓળખા.
હે બેન, તારું નામ શું છે?
હા, ત્રણ.
ભારતી.
આ પેલા શનિ જાય આપડા
અહીંયા તો આય, અહીંયા અહીંયા આવતી, અહીંયા તો
આઈ ભણવા જાય છે?
આય. ભણવા જાય?
ભણવા તો બધે જાય, પણ હારા માણસ કઈ ભેગા ભણવામાં એકલે.
હે, તું ભણવા જાય છે? આ આ કોણ છે?
મારા મમ્મી.
ઓલા ભાઈ તાર પપ્પા છે? અહીંયા રહો છો તમે? કેમ?
એટલે આપણા વાળો પેલી કોરા આવ્યો ને,
કેટલી બેન તારી? કેટલી બેન છે? બે જ બેનો છે? ત્રીજું કોણ છે?
એક ભાઈ.
ક્યાં છે?
તારે મોટો જોઈએ? છોકરા છોકરા રવા દે પૂરા, અને મોટા જોઈતા તો આ રહ્યા છો બધા, એના અંગત વાત કરીએ. જા ઉપર. તારે મોટા જોઈએ?
મોઢેથી મોઢે શું થયું તમને? મોઢે શું થયું?
તારે મોટા અંગત વાત કરવી હોય ને તો મોટા મોટા કોઈ હોય ને એના હાથના, એના અંગત વાત કર.
ભૈયા, હું સટકેલું છે.
તું મારી છોરી છોકરા અંગત મગજમારી ના કર.
એવું છે?
ના ના, સારા છે બેન, કઈ નથી.
સટકેલું છે.
ના ના, સારા છે કોઈ.
મારી બેન છે, મારી બેન છે ને તું
બેન થવા મત તો ભાઈ રોડ પર આવતા ના હોય.
બેન છે એટલે તને લેવા આવ્યો છું.
ના ના,
કેટલા હાલ
મકાન
મકાન મકાનમાં રહેવા છે.
કઈ જગ્યાએ?
આપીશ તને આખું ઓઢવમાં.
ઓર્ડરમાં તો કેટલાય હોય, પણ અમારે અમારી સમાજના હોવા જોઈએ.
ઓય, આપણે ગુફે જાય.
તારા સમાજ બધા સમાજના છે.
દેવી પૂજક છો તમે?
એ આપણે ગુફે જાય. આ બાજુ.
પેલા
મારી બેન નહીં તું?
એ નથી આવે સાથે.
મારી બેન છે ને તું?
બેન સૌ પણ ચંદા, તું મને શું શું આપી જાય? તો મારી છોરી છોકરાને કેટલું હેરાન કરે.
જો બે છોકરાને સ્કૂલ સ્કૂલમાં બેસાડી દઈશું આપણે, તને મસ્ત નવા નવા કપડાં લઈ દઈશ, બે ટાઈમ ખાવા પીવાનું લઈ દઈશ, બધું કરી દઈશ,
અને મારા છોકરા માટે હું લાવીશ?
બધું લઈ દઈશ.
મારા છોકરા માટે, મારા ડોહા માટે શું લઈને આવીશ?
તમે કહેશો ઈ, તમે કહેશો ઈ, તમારે જે માગો એ આપવાનું. બસ.
આ તો આવું લાગ્યું આગળ
આ માઇક છે,
માઇક પર થોડું મને તો સંભળાય, તો મને તો સંભળાય.
હે, એ ના સંભળાય આમાં.
તો પહેલી જો પહેલા તમારા ત્રિપુરા રહે ને એ બધા એવા જ છે.
હમ હમ.
તમે થોડું એની help કરી આવો.
જો ગીતાબેન, તમને છે ને મકાન આપીશું, પૈસા આપીશું, નાના છોકરા બધા ભણવાનું બધું કરી દઈશું.
હા, તમે તો મારા ને મારા હાથના એવું આવી ને અમારા ચા ગયો અને આટલા વર્ષથી અમારી મહેનત છે તો આ બધું કોણ લઈ જશે?
હા, તેમ તમે જો કેટલી તકલીફમાં છો, તમારાથી
અમારું જ છે ને.
જો બેન, આ
જોવાતું
તકલીફ તો બહુ છે, તો કોને કેવું મારે?
ગાડીઓની ગાડીઓ જો, આ મારી વાત સાંભળો ગીતાબેન, ગીતાબેન ના નામ તમારું?
મારું નામ ગીતાબેન, ગીતા કે કે જી કે કે ગીતાજી કે, મારું નામ જ એ છે.
તમે મારા બેન છો એટલે ગીતાબેન કહીશ. જો આમ જો આમ જો ગાડીઓ કેટલી બધી આવે.
હા તો બધું કે આ બધી ગાડીઓ તો બધી બહુ આવે, તો ગાડી વાળાનું જ છે ને, અમારા ગામની જ છે, મારી માતાનું જ
હવે હમણાં ખબર તમને અહીંયા અહીંયા એમને તમને એવું નહીં, તમને ખબર હમણાં એક્સિડન્ટ થયું હતું અહીંયા,
થઈ તું તેવું તેને લાગ્યું હશે કે
નવ જણા મરી ગયેલા.
નવ જણા મરી ગયા હતા ને? તો અહીંયા તમે હું રાતે ગાડી આવે ફાસ્ટ તો શું કરવાનું?
તમારા નાના નાના છોકરા એમનું બધાનું ધ્યાન રાખવાનું, એટલે ઘરમાં રહે તો બધું સારું રહે.
અને કુરે
તમારે ઘરમાં રહે તો સારું રહે ને.
તમે કઈ અટક ના
હું દરબાર છું.
શેરભાઈ? દ્વારકા, દ્વારકા ના દ્વારકા.
હે હા,
તો મારે બી અંદર બી ઘર બી છે ને, અમારે છોકરે છોકરાનું આપેલું હોય. બધી આવી આવી લવ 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 મેરેજ વાળી લવ લવ એકબીજાના હાથનું ઘાલેલું. અરે આ પેટી તારી લઈ લેજે બોલા હશે નહીં.
હા, લાગે.
લાકડી કેમ હાથમાં રાખી? મારવા
એટલે લાકડા તું એ કેવું કારું રાખ્યું હાથમાં, એવું મારે લાકડું હાથમાં રાખવું પડે.
બરાબર.
એવું છે?
હા, તું કેવું કારું હાથમાં જાલી રાખે, એવું મારે છોડી છોકરાનું મારે ડોવાનું રાખવું પડે.
હે, મકાન આપવાનું છે બેબીને બધાને.
મકાન મકાન આપો એમને, ભણવાનું
મારી બેન
આનું આનું
કરવાનું છે.
છે
હા, ભણવા જશે.
હાને
બોલ કે એટલે તો એ આવે તો આવે
ગીતાબેન, મારા બેન ને તમે,
હા, તું બહુ મહેરબાન.
ઊભી રહે. શું કે એને
તો હું તમારો ભાઈ,
હા
ફોન દે, એનો સોના કરાવીએ, એને
તો મારી વાત માનવાની ને?
તો હા, તો પણ બોલે શું કે મને બોલ, મારા મકાન કેટલા બધા કઈ
પીલાવીએ, એને રાખીએ.
મકાન તમે કહેશો ને એવું મકાન આપવાનું,
જો આ એ મકાન, આ એ મકાન, પાછળ એ
અહીંયા કેટલી ઠંડી પડે, સુવાનું નથી જગ્યા.
તો મારી જોડે આવવું પડે તમારે, મારી જોડે આવવું પડે.
મકાન, જ્યાં જો ત્યાં મારા મકાન જ છે. શું કરવાનું આવી
ના ના, તઈ માં ભેગી ક્યાં?
તમે તમારા ઘરવાળાને બે છોકરા, ત્રણે છોકરા હાલો મારી જોડે
તઈને? આ મારા ડોહા ચા રોડ ઉપર મરી ના જાય. મારા ડોહા બી છે.
રોડ ઉપર. એમ નહીં, મારી બેન થઈને રોડ ઉપર રહેવાનું.
કોઈ કઈ એમના મરી ગયા હોય એવા લુખ્ખા ડાટતા કે મારા પપ્પાને તો ના મારું ને. જો એ બુટ ભવાની કોરા રહેતા હશે.
હું શું કહું છું, તમે તમે મારા બેન કે નહીં?
હવે મારી છોરી છોકરાને તો ના મારું ને. એના હાથના જેટલું કમાયેલું એ બધું મારું ધન છે.
ઓ સીતામાં શું કહે છે સાંભળો પેલા.
એક તમે
એ બધી મને વાત ખબર છે, તારા જેવી બહુ ભાષણ કરવા આવી મારા પાસે.
ના ગીતાબેન બોલે.
ગીતાબેન ગુસ્સે નહીં થવાનું, હું હું તમારો ભાઈ છું ને.
અરે પણ બોલે તો, અરે ભાઈ હોય તો ભાઈની રીતે રહે. મારે ભાઈ છે એ રહે તો ગામડે જાય આવે, બધા આવતા જતા રહે.
ક્યાં રહેશે ભાઈ?
અમારે તો આ બધા એના હાથના બધા બધા અમારી નાત નાત છે.
આ કપડાં બપડા તમે કેટલા ખરાબ પહેર્યા છે, કેમ ખરાબ પહેર્યા આવા કપડાં?
આ કપડા મારા બધા લઈને બેઠા. તમારે જેમ મારપીટ બહુ એટલે નહીં લેવાતું. હવે જે આપે લે આવીએ. ખાવું હતું કઈ
આ મોઢું જ કાઢો જ ખરી.
સરકારી ગાડી આવી જાય.
કઈ સરકારી ગાડી?
એ મોઢું કાઢવાનું નહીં કહેતા, નહીં તો મારવા લાગશે.
મારી બેન છે, મારી બેન મને મારે? મારી બેનને
હા,
શું ખાવું તારે?
મને રૂપિયા મારી દવા લાવી, થપ્પા ભર્યા, પેટી ભરે રૂપિયા મારા.
હે, રૂપિયા નહીં, મકાન કે તો મકાન આપું, તું કે નવા કપડા તો નવા કપડા આપું, પૈસા નહીં મારી જોડે.
તો પણ મકાન તો બતાવી છે જગ્યાએ આપ.
તો મારી જો ગાડીમાં તો હાલ
તો તારા પાસે ગાડીમાં આવીને શું કરું કે પેલા મારા છોરી છોકરા બધા લઈને તો મારા ડોહા બોવા બધું મારું ઘર તો
મકાન બતાવું બધાને, બધાને. તું કહીશ ને દસ જણાને રહેવું છે, દસ જણાને રહેવાનું ઝટકો એમ
બધા બધા.
તો પણ તું તો મને ધરમ ના લઈ જતો.
કર. ધર્મશાળા નહીં,
એટલે ધર્મશાળાની જગા તું તો કે આમને કાઢીને અમે બીજા રાજ કરીએ કશું તમે નહીં લેવાના.
ના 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 ના. જો બંને છોકરાને ખાવા પીવાનું સરકારી સ્કૂલમાં એડમિશન અપાઈ દઈશ, તને નવા કપડાં લઈ દઈશ, તને પછી સારું ત્યાં કામ કરવાનું બધું તને સગવડ બધી કરી દઈશું.
આમ મને જ કામ કરે જેવું હોય તો આવું ના રત.
ધીમે ધીમે પછી હા તો તું છે ને બેઠા બેઠા કામ કરજે, બસ ખાલી આરામ કરજે.
મારે બધું છે, મારી આ છોકરી છોકરાનું આપેલું બધું. હા, તો આરામ કરે કે મારી છોરી છોકરાનું આપી દઈશ.
બેન હાલ મારી જોડે
હા બોલ, શું કરે તો મારે મારી છોકરી છોકરા રૂપિયા આપી દે, મારી માતાનું, મારી છોકરીઓનું, મારા છોકરાનું, મારા ડોહાનું બધું આપી દે.
મસ્ત મકાન.
તો હું આવું મારી છોકરી છોકરાનું આપી દે.
હું થોડી લઈ ગયો તો હું થોડી લઈ ગયો તો
તો બસ તાર તો હું લઈને આવે તું મારા માટે? ખાલી આ માયક કારું ઝલાવો કાર્યો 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 એવા તો કાર્ય તો પેલા ઠાકેડા છે ને પેલા ગામો ગામના કાલુ રામ છે, બધા કાર્ય કાર્ય. મારે મને વાગેલું હોય મગજ ઉપર વાગેલું.
મોઢામાં શું થઈ ગયું તમને? મોઢામાં શું થયું છે બતાવો તો મને. દવાખાને લઈ જાઓ, દવા લઈ જાઓ, હાલો દવાખાને લઈ જાઓ.
દવા દવા કર.
આ તો દવાખાને લઈ જાય, હું મારવાનું ઉપર જવાનું,
ના ના, મારવાનું થોડી છે, લાંબુ જીવન થાય તો સો વર્ષ જીવવાનું તમારે.
મરી જવાય તો સારું.
બતાવો તો ખરી શું વાગ્યું છે,
માના વાગ્યું મને ખબર હે.
બતાવો તો ખરી. શું નામ છે તમારું?
ઘર મારી વિનોદ.
વિનોદભાઈ. ઓલા બેન તમારા ઘરવાળા ઘરવાળા છે?
મારા ઘેરથી ત્રણ
કેટલા છોકરા છે? કેમ આવી હાલતમાં રહો છો?
ગાડી તો આપણને બનાવો મારી હારી. અરે હું બોલવા જો તો મને માર દે, થોડું પેલું એ થઈ ગયું, ટેન્શન ટેન્શન.
એવું છે? કેટલા ટાઈમથી એવું છે?
એક બે વર્ષ સાહેબ એવું થઈ ગયું.
ઘર બાર ક્યાં તમારા લોકોનું?
મારું ગામ કડી છે, કડી કલોલ, કડી કલોલ.
કડી છે. કડી કરો ત્યાં રહો છો?
હા ના, હું અહીં જ રહું, મારા કાકા કુટુંબ રહે, હું અહીં જ રહું.
ત્યાં કોણ રહે છે?
મારે મારે મમ્મી પપ્પા નહીં, મા બાપ મરી ગયેલા.
મમ્મી પપ્પા ક્યાં રહે છે? અને આ બેન ક્યાં રહે છે?
મારી મારું બૈરું છે હા ધોળકાનું.
તમા હા ક્યાં રહે છે? ધોળકા. એના કોણ રહેશે ધોળકા?
ધોળકામાં એમના પપ્પો બપ્પો ને વેજલપુર હ, એનો પપ્પો અપંગ છે, મારો સસરો અપંગ, સાસુ હા વેજલપુર બુટ ભવાની રહી ને એ માજી ખાય, ચેવું માજી ખાય એવી રીતનું માગી ખાય.
અચ્છા, વેજ એ લોકો બી માગીને ખાય છે.
હા
કેટલા ટાઈમથી આવું છે?
બે એક બે વર્ષે થઈ ગયું સાહેબ આવું.
બેન પેલા હારા હતા?
ઓહો કમ્પ્લેટ એક બે વર્ષે આવું થઈ ગયું.
તેને દવા કરાવી દેવાય ને એની.
હવે માનતી નહીં સાહેબ. હવે કોઈ દવાખાને બી જઈએ તો બી આપણે તો સારું તો રાખવું પડે કે નહીં? આવું વ્યવસ્થિત આમ વ્યવસ્થિત આવું જુઓ કે નહીં? આવું કે આવું કોણ હાથ પકડે? કોઈ પકડે?
તમે શું કરો છો?
હું ભંગાર વેણું, બાટલા વેણું, બાટલા વેણું.
ત્રણ છોકરા છે, રીતના રોડ ઉપર ફરવાનું?
બે છોકરીઓ, એક છોકરો, એક વાઘરી છે.
કયા સમાજના છો તમે લોકો? વાઘરી દેવી દેવી પૂજક છો?
દેવ પૂજો, દેવ પૂજો કોઈ
આ સારું લાગે રોડ ઉપર? ત્રણ છોકરાનું ભવિષ્ય શું?
ના સારું લાગે, ના સારું લાગે.
નવ જણા અહીંયા એક્સિડન્ટમાં મરી ગયા હમણાં.
વાત સાચી. આમાં થાર ગાડીની
તમે રોડ ઉપર છો, આ આ બે નાની નાની છોકરીઓને કંઈ થઈ ગયું, તમારા છોકરાને કંઈ થઈ ગયું તો શું કરવાનું?
વાત સાચી છે.
જો હું સંસ્થા ચલાવું છું, એ બેનનું બધી જવાબદારી અમારી.
વાત સાચી છે. હા,
મારી સાથે ગાડીમાં તમે બેસી જાઓ, તમે છોકરાને લઈને, હું એ બેનને લઈ લઉં છું. એને જે માનસિક ડૉક્ટરને બતાવવું હશે તો આપણે બતાવી દઈશું. જે પણ ખર્ચો હશે બધો અમે સંસ્થાવાળા કરી દઈશું. બે ટાઈમ ખાવા પીવાનું બધું મળી જશે, બધું બધું.
ખાવા પીવાનું બધું અમને મળી જાય. છોકરા બધા મારી પાણ રવા જુઓ, મારી પાણ ચારે ચાર.
તમારે ચારે જોડે રહેવાનું,
સારું હેંડો,
બરાબર? મારી ગાડી છે ને, તમે બેસી જાઓ, તમે સમજદાર છો, બરાબર?
સારું હેંડો હેંડો,
હું છેક બાપુનગરથી તમને લેવા આવ્યો છું.
સારું હેંડો.
એ બેનને થોડું કેવું છે, થોડું સમજાવવા પડશે, હું સમજાવીને એમને લઈ લઉં છું, પણ તમારે થોડો ભોગ આપવો પડશે એને દવાખાને લઈ જવા માટે.
હા, શું શું ભોગ આલવું પડે?
મતલબ તમારે એનું ધ્યાન રાખવું પડશે, સવાર સાંજ દવા બવા આપવાની બધું કરવું પડે ને.
એ તો હાલ એ તો આલવું પડે.
તમે એના પતિ જો,
હા, તે આલુ તો પડે જ ને, આલુ તો પડે જ.
બરાબર? કશો વાંધો નહીં, થોડું એમને મનાઈ લઈએ ને, કારણ કે અમે બે કલાકથી તો મનાઈએ છીએ પણ આવતા નથી, એને થોડું મનાઈ લઈએ.
હા,
તમારા છોકરાને લેતા હો ખાલી, જાઓ. છોકરો ક્યાં છે?
બાથરૂમ એ નથી આવશે, મારા પપ્પાને ગાળો આપશે.
એ નહીં આવે, એ તો સ મારો મારો સ એમ તો સહી નહીં, એમ તો કંઈ ટેન્શન નહીં, એ તો કંઈ વાંધો નહીં.
એને અહીંયા મૂકીને જતું રહેવાનું, એવું ના ચાલે ને.
કરો ના રમો કોને દાદા
તણે તણે જોડે આવવાનું.
એ
છોકરાને અહીંયા મૂકીને જવાય, તમારો જીવ હવે હાલે.
ના ના, એમ તો મારો છે ને.
કોણ રહેશે અહીંયા?
આ
દાદા તું એકલો મને આવે.
અરે હું હવનો હંગાત.
સાની અહીંયા મૂકીને.
હા, તો સની લઈ લ્યો, સની લઈ લ્યો.
એમ નહીં, કોણ રહેશે અહીંયા?
એ તો મારા છોકરાને લઈ લઈશ.
અહીંયા કોણ રહેશે?
હા, તે લઈ લઈશ મારા છોકરા.
આટલામાં કોણ રહેશે?
કોઈ નહીં રહેતું.
તમે કીધું ને અહીંયા રહેશે,
હા, બુટ ભવાની વેજલપુર મારો સસરો રહો.
કશો વાંધો નહીં, આપણે એમને મળી લઈશું કાલ, ભલે ને. તો આપણે થોડું આવી જાઓ ને. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અહીંયા કર્ણાવતી ક્લબ જેને હાઈવે, મેન હાઈવે છે. અહીંયા અમદાવાદની અંદર ઘણા ટાઈમ પહેલાં નવ લોકોનું મૃત્યુ થઈ ગયું હતું. આ જ હાઈવે પર iskcon બ્રિજ છે અને બેન માનસિક સ્થિતિ એમની ખરાબ છે. એમના ત્રણ દીકરા છે, મતલબ એક દીકરી, અરે બે દીકરી અને એક દીકરો છે. એમના હસબન્ડ, આખું ફેમિલી રોડ ઉપર રહે છે અને બેનની માનસિક સ્થિતિ ખરાબ છે. આજ અમને જાણ થતાં અમે લોકો એમને લેવા માટે આવ્યા છીએ. છેલ્લા બે કલાકથી મહેનત કરી રહ્યા છીએ. આપના સૌના સાથ સપોર્ટથી અમદાવાદની અંદર સુંદર મજાનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. દોસ્તો, આ રીતના કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. પ્રયત્ન કરીએ છીએ બેનને લઈ જવા માટે, એમને જે પણ ટ્રીટમેન્ટની જરૂર છે. જોઈએ ક્યાંય ને ક્યાંય તમને કોઈ દેખાતું હોય આવી રીતના રોડ રસ્તા ઉપર તો અમારો સો ટકા કોન્ટેક્ટ કરજો અને આપ પણ સપોર્ટ દેતા રહેજો. તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
દોસ્તો, ફાઇનલી અત્યારે અમે ગીતાબેનને નવડાઈ ધોવડાઈ ફ્રેશ કરી દીધા છે અને ખૂબ જ મહેનત થઈ છે. રાતના અઢી વાગી ગયા છે અને અમે નવ વાગ્યાના ગયા હતા અત્યારે એમને રેસ્ક્યુ કરવા માટે, અને એમનું પરિવાર સાથે અહીંયા અમને લઈને આવી ગયા છે. એમના હસબન્ડ છે, એમના દીકરા દીકરી છે અને આવી રીતના રોડ ઉપર છેલ્લા એક દોઢ વર્ષથી રહેતા હતા. અને અમારી સાથે મારા મોટા ભાઈ ભાનુ પ્રતાપસિંહ અને ખાસ કરીને અહીંયા જે લોકો વર્ષોથી રહે છે, મધુમાસી, કૈલાસબેન, અમારા બેન છે, બીજા એકસો એક્યાસી દ્વારા લઈને આવ્યા હતા, આ બેનને અમે લઈને આવ્યા હતા. તો ચારે બહેનોએ મહેનત કરીને એમને નવડા ધોરણ ફ્રેશ કરી દીધા. બહુ હેરાન કર્યા છે, કમસે કમ બે કલાકના અંદર એમને નવડાઈ ધોળાઈને ફ્રેશ કર્યા. અમારા સ્ટાફ છે દિગુભા, અમે બધા સાથે મળીને અત્યારે એમને નવડાઈ ધોળાઈને ફ્રેશ કરી દીધા છે અને ખૂબ જ મહેનત થઈ છે. એમની માનસિક સ્થિતિ એટલી ખરાબ હતી રોડ ઉપર રહીને અને કહેવાય કે લોકો એની પૈસા આપીને ખવડાવીને આ જ હાલતમાં રાખતા હતા. એક મેસેજ આપવા માગીએ છીએ કે જે રોડ હતો જે કર્ણાવતી ક્લબની સામે અને ઘણા વર્ષોથી, મતલબ કહેવાય કે બે વર્ષથી બેન આવી હાલતમાં હતા, નવ લોકોના મોત થઈ ગયા હતા iskcon બ્રિજ પાસે. તો એવી કન્ડિશનની નાના બાળકો સાથે આ રીતના રહેતા હતા. અમારો પ્રયત્ન છે, હજી પણ પ્રયત્ન કરીશું કે અહીંયા રહેશે, કારણ કે અમને લાગતું નથી કે અહીંયા રહેશે, પણ અમારો પ્રયત્ન કરીએ છીએ કે અહીંયા રહેશે, સારા બાળકોને સારું જીવન મળે, લોકોને સરકારી સ્કૂલની અંદર એડમિશન મળે એવો પ્રયત્ન કરીશું. આ લોકોના સપોર્ટથી અમે લોકો આ સુંદર મજાનો સેવા યજ્ઞ કરી રહ્યા છીએ. અમે લોકો માત્ર વિડીયોની સામે આવીએ છીએ, મારી વિડીયોની પાછળ ઘણા લોકો છે. આ લોકો દરેક બહેનોને ખાવા પીવા સાથે રાખીને આ બધા ખૂબ જ સુંદર મજાનું સેવા કરે છે અને આ બધાના સાથ સપોર્ટથી અમે લોકો આ લોકોને દિવસે ને દિવસે લોકોની નાની મદદ કરી શકીએ છીએ. તો ગીતાબેન તો કંઈ બોલશે નહીં, કારણ કે નવડા હતા એમના માટે, કારણ કે નવડા જરૂરી હતા. એમના વાળની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ હતી, કેટલા વર્ષોથી નાયા ધોયા નહોતા અને ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર હતા, એટલે અમારે થોડી બહેનોની મદદથી એમના નવડા ધોઈને ફ્રેશ કરી દીધા. તો બસ વિડીયોને કમ્પ્લીટ આપના દરેક ગ્રુપમાં શેર કરજો.